શું મિત્રો તમે પણ રીંગણીની ખેતી કરી રહ્યા છો? અને અત્યારે મિત્રો વાત કરી દઉં તો તારીખની, તો મિત્રો આજે તારીખ થઈ છે 7/9/2025. અને એવામાં મિત્રો તમારી રીંગણી મિત્રો વરસાદના કારણે મોસ્ટ ઓફલી મિત્રો જે આ વરસાદ ગયો એ બધા જ એરિયાની અંદર વરસાદને પવન આવ્યો છે. એવામાં જો મિત્રો તમારી પણ રીંગણી હાવ ઝપટાઈ ગઈ છે અથવા તો ડોકા માળીની વાત કરી દઉં તો અતિશય મિત્રો જો તમારે ડોકા માળી આવી ગઈ છે તો મિત્રો સ્પેશિયલ આ વિડીયો જે છે એ આજ ડોકા મરડીનો જ છે. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો જો તમારે પણ રીંગણીની અંદર ડોકા મરડી આવી ગઈ તો. જો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો તમારે જો ડોકા મરડી હજુ સુધી આવી જ નથી તમારા રીંગણીના છોડની અંદર, તો મિત્રો અત્યારે તમે ધ્યાન દેજો, કારણ કે જે આ વરસાદ પડ્યો એના કારણે મિત્રો હું વાત કરું 99.99% મિત્રો બધાના રીંગણીની અંદર ડોકા મરડી આવશે એમ, ભલે 5 દિવસ લેટ આવશે પણ મિત્રો ડોકા મરડી અને સડો આવશે આવશે ને આવશે. અથવા તો મિત્રો ફંગીસાઇડની વાત કરી દઉં તો મોસ્ટ ઓફલી મિત્રો અત્યારે જો તમારા છોડની અંદર ડાળ સુકારો પણ આવશે. તો મિત્રો જો તમારા છોડની અંદર આ રીતના પોઝિશન થઈ ગઈ છે અને જો મિત્રો તમારે હજુ ડોકા મરડી નથી આવી તો મિત્રો હું તમને 2-3 દવાઈઓના નામ કહી દઈશ, એમના રાઉન્ડ લગાવી દેવા. એમના કારણે મિત્રો જે તમારા છોડની અંદર જે ઈયળના ઈંડા હશે અથવા તો નવી ઈયળ જે આવવાની તૈયારી છે તો ઈયળ નહીં આવે અથવા તો ઈંડા બીંડા તમારા મરી જશે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરી દઉં તો જો તમે હજી તમારા અંદર ડોકા મરડી નથી આવી તો મિત્રો એક તો તમે સિમોડિસનો રાઉન્ડ મારી શકો છો, જે સિજેન્ટા કંપનીનું છે. સિમોડિસ 360 કરીને આવે છે, જેનો ફોટો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. એનો મિત્રો તમે ઉપયોગ કરી દેજો. પરી પંપ મિત્રો 25 ml નાખવાનું અને તમે સ્પ્રે કરી જ નાખજો ટૂંકમાં ખરાડ રહેવું હોય તો. એમના કારણે શું થશે મિત્રો, તમારે જે તમારો છોડ છે એમાં કદાચ ડોકામાં ઈયળના ઈંડા હશે અથવા તો કોસેટો હશે તો એ બધા મરી જશે એમ. તો એમની સિવાય મિત્રો જો તમારે માપે માપે હે અથવા તો ડોકા મરડી ખૂબ અતિશય આવી ગઈ છે, પહેલાં અતિશયથી વાત કરી દે મિત્રો, ખૂબ તમારે મિત્રો છોડની અંદર આખો છોડની મિત્રો ડોકા મરડી વાળો જ છે ટૂંકમાં મોસ્ટ ઓફલી. તો મિત્રો તમારે શું અત્યારે કરવાનું છે, તમારે જે ડોકા મરડી છે એ કટિંગ કરી વાળવાની છે, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ રીતના મિત્રો કાં તો તમે કાંક રાખી શકો છો અથવા તો મિત્રો હાથેથી નહીં ડોકા મરડી તમારે તમને એમ લાગે કે આ ડાળમાં ડોકા મરડીની અસર પણ છે તો મિત્રો એ ડાળ તમારે તોડી લેવાની છે અને તોડીને મિત્રો બહાર ફેંકી દેવાની છે. તો એમના કારણે શું થશે મિત્રો, તમારી ડોકા મરડી વહી જશે. પછી મિત્રો તમે વાત કરી દો તો જો તાકાત વાપરતા હોય તો તાકાતનું જો રિઝલ્ટ તમને મળતું હોય તો, અથવા તો મિત્રો તમે સિજેન્ટા કંપનીનું સિમોડિસ અને જો આના સિવાય પણ મિત્રો તમને રિઝલ્ટ ન મળે તો ડેલિકેટ અને ઈસાબિયોન આ બેનનું મિત્રો કોમ્બિનેશન કરીને તમે ઉપયોગ કરી શકો છો ડોકા મેળી માટે, જો અતિશય આવી ગઈ છે એમ તો. તો જો મિત્રો અતિશય નથી આવી, નોર્મલી આવી છે, જો તમારે કટિંગ કરવાની કોઈ જરૂર નથી, એકાદ છોડમાં એક બે ડોકા મેળી દેખાતી હોય તોય મિત્રો હું તો કહું છું કે જો તમારી પાસે લેબર અથવા તો માણસોની સગવડ હોય તો મિત્રો તમારે કટિંગ કરાવી જ નાખવું. એમના કારણે શું થશે, તમને જે દવાઈઓના રિઝલ્ટ છે એ ખૂબ સારા મળશે એમ. તો જો મિત્રો તમારે પણ નોર્મલી છે તો મિત્રો સિમોડિસ વાપરી શકો છો અથવા તો ડેલિકેટને ઈસાબિયોન આ બંને દવાઓ મિત્રો વાપરી શકો છો. બંને દવાઈઓના સારા રિઝલ્ટ છે. અને વાત કરી દઉં તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે.
શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો, બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. તો જો તમારી રીંગણી ઝપટાઈ ગઈ છે, બધું ફ્લાવરિંગ ખરી ગયું છે, તો મિત્રો એના માટે પણ મિત્રો આપણે વિડીયો શૂટ કરવાના ટૂંકમાં બનાવવાના જ છીએ. તો મિત્રો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો તમારા પાકની અંદર ડોકા મરડી આવી ગઈ છે તો ડોકા મરડી તમારે પહેલાં કાઢવી જોઈશે, કારણ કે ડોકા મેળીથી શું થશે, કદાચ તમારી ડાળની અંદર ફ્લાવરિંગ અઢળક ફ્લાવરિંગ આવી ગયું છે, અઢળક ડીટી આવી ગયા છે, તો મિત્રો જો એ ડાળ ઈયળ ખાઈ ગઈ તો તમારી ડાળ ફેલ જ થવાની છે. નથી ફૂલમાંથી રીંગણું થવાનું કે નથી રીંગણામાંથી મોટું ઉતરે એવું થવાનું. તો મિત્રો પહેલાં તમે ડોકા માડી કાઢજો. અને જે ખેડૂતોને સફેદ માખી જે પહેલાં હશે એ ખેડૂતોને અત્યારે મિત્રો સફેદ માખી નીકળી જ ગઈ છે, કારણ કે વરસાદ આવવાથી સફેદ માખી સાવ જતી જ રહે છે. તો મિત્રો આટલું કરી નાખવું. તો આજના વિડીયોમાં એટલું જ. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર કહી દેજો, અને જો નવા હોય આપણી ચેનલમાં તો હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા અવનવા આપણે વિડીયો લાવતા રહીએ છીએ. અને જો મિત્રો તમારે ડોકા મરડીનું સોલ્યુશન જલ્દીથી લાવજો, કારણ કે માર્કેટ રેટ મારા અંદાજ મુજબ મિત્રો આજના રેટની વાત કરું તો આજ 70થી 80 રૂપિયા સુધી જઈ રહ્યા છે. તો મિત્રો તમે થોડીક ધ્યાન દેજો, કારણ કે જે આપણે ટૂંકમાં ખર્ચો કરેલો હતો એ બધો મિત્રો ઊભો થઈ જશે ને રીંગણીમાં એવા ખૂબ એવા સારા પૈસા મળશે, પણ થોડીક તમારે ધ્યાન દેવી જશે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.